સ્વચ્છતા સંરક્ષણમાં ફરી દેશમાં ગુજરાતનો ડંકો સુરત શહેરને મળ્યું પ્રથમ સ્થાન સ્વચ્છતા કર્મીઓની મહેનત રંગ લાવી હતી અને ગૌરવ દેશભરમાં ફરી છે સ્વચ્છતા અંગે જાગૃતિ અને સ્વચ્છતાના આગ્રહને કારણે બીજી વાર પહેલા નંબરે આવ્યો છે સ્વચ્છતામાં પ્રથમ ક્રમ મળતા સુરત મહાનગરપાલિકામાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો ડાયમંડ સિટી ટેક્સટાઇલ અને બ્રિજની નગરી સુરતને વધુ એક વિરુદ્ધ પ્રાપ્ત થયું છે સુરત ક્લીન સિટી તરીકે પણ ઓળખ હાસિલ કરી ચૂક્યું છે સ્વચ્છતા સર્વેક્ષણ બે માં ક્લીન સિટી તરીકે સુરતને બીજી વખત વિરુદ્ધ મળ્યું છે સુરતને દેશમાં બીજી વાર સ્વચ્છતા સર્વેક્ષણમાં પ્રથમ ક્રમાંક મળ્યો છે સ્વચ્છતામાં પ્રથમ ક્રમ મળતા સુરત મહાનગરપાલિકામાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો સ્વચ્છતાના આગ્રહને કારણે બીજી વાર પહેલા નંબરે આવ્યો બીજીવાર સ્વચ્છતા કર્મીઓની મહેનત રંગ લાવી હતી અને સુરતનું ગૌરવ દેશભરમાં ફરી વધાર્યું છે સુરતીઓમાં સ્વચ્છતા અંગે જાગૃતિ અને સ્વચ્છતાના આગ્રહને કારણે બીજી વાર પહેલા નંબરે આવ્યો આપ જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ચેનલ બ્યુરો રિપોર્ટ સુરત સુરત શહેર સમગ્ર ભારત દેશમાં સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2024 માં પ્રથમ ક્રમે આવ્યું છે ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ અને ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત શહેરને આ સિદ્ધિ મળેલ છે કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ સુરતમાંથી રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ મેયરશ્રી અને પદાધિકારીશ્રીઓ એમપીશ્રીઓ એમએલએશ્રીઓના સતત માર્ગદર્શન અને સહકારથી સુરત શહેરને આ ઉપલબ્ધિ મળેલ છે સુરત શહેરની વહીવટી ટીમને પણ હું અભિનંદન પાઠવું છું આ ગૌરવ સુરત શહેરના લોકોનું ગૌરવ છે સુરત શહેરના લોકોને એક્ટિવ પાર્ટિસિપેશન એમનું એક્ટિવ ઇન્વોલ્વમેન્ટ અને એમના સાથ સહકારના કારણે સુરત શહેરને આ ઉપલબ્ધિ મળેલ છે એટલે સુરત શહેર જ્યારે સમગ્ર ભારત દેશમાં પ્રથમ ક્રમે આવ્યું છે ત્યારે સુરત શહેરના લોકોને હું ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન પાઠવું છું ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અને સાથે સાથે આપનું હું આર્થિક આભાર પણ માનું છું કે આપના સહકારના કારણે સુરત શહેરને આ સિદ્ધિ મળેલ છે ભવિષ્યમાં પણ એવી રીતે નવી નવી સિદ્ધિઓ સુરત શહેરને મળે અને આપનું સાક સહકાર અમને સતત મળતું રહે એવી અપેક્ષા પણ રાખું છું